બોલી નથી શકતો. છોકરીઓની જેમ શરમાય છે ક્યાં? જાવ દે, જાવ દે, જાવ દે, જાવ દે ને મૂક.
Closed doors, I'm a fool for your love.
હાલો તો ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ બધાને. આપણે આજે એટલે કેટલા બધા દિવસ પછી આપણે સબસ્ક્રાઈબર હારે મળીએ છીએ. એટલે હવે આપણે પાછા વ્લોગ હવે થોડાક થોડાક દિવસે આવતા રહ્યા કે. અને આપણે હારે અત્યારે જવા કેમ છે ભાઈ?
એકદમ મજામાં.
હું હાલે આવી જાવ?
શાંતિ હો.
તો આપણે નાઈ લીધો કે બાકી છે?
આ જ લીધું હોય ને ભાઈ.
લાગે છે તમને નાયો હોય એવું?
નહીં.
નથી લાગતો? વાળ વાળ આમ ખીત્તા કર્યા છે ભાઈ. તો હવે આપણે છે ને એક્સપ્લોર કરવાનું છે. આપણે અહીંયા જો તમે રાજાની ખુરશી પડી છે. આ જુઓ શાસનમાં વેચાણેલી છે. કોની ખુરશી છે આ? કોની ખુરશી છે આ?
આપણી જ હોય ને યાર.
હે?
આપણી જ હોય ને.
તો આવી ખુરશી હું કેમ બેઠો છું?
ભાઈ, અહીંયા બેસવાનું વધારે મજા આવે, બધા વ્યૂ આવે ને બહાર.
વ્યૂ જવો અહીંથી તમે આમથી દેખાડવાલો વાંધો નહીં તમને. જોઈ જવો લીલા લીલા વરસાદી વાતાવરણ હોય કે નહીં, નીચે આમ ગાય બાય કૂતરા બૂતરા હાલે. જવો જોયું ને? આપણા એનું નામ શું છે કૂતરાનું? આપણા કૂતરાનું નામ શું છે?
અરે मैं क्या બતા
બધા જવો તમે બાલ્કની વ્યૂ જવો. ચાલો અબ હમ યહાં પે હિન્દી નહીં, આપણે gujrati. આ બધા હિન્દી વ્લોગ જોઈ જોઈને છે ને આપણે ઓલું થઈ જાય છે થોડું. હમણાં આપણે હવે ઘરે જઈ થોડીક વારમાં મળીએ તમને.
1 hour later.
Finally આપણે જઈએ છીએ ઘરે, બરોબર? ખાતા ને? સારું હાલો. ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. તો હવે આપણે સુઈ જાવી. હું મારે નથી ખાવાનું. હવે આપણે સુવા જઈ, પંખો કરી દઈ ચાલો. ચાલો મિલતે દોપહર કે બાદ.
One day later.
Finally બહાર આવી ગયા છે ને અહીંયા હીરા જેવો જેવો આમ તમે એકદમ એ સામું જો. હા અહીંયા જો.
जानी, तुम जितना बताते हो मेरे बारे में इतना बुरा तो नहीं हो।
જો એને ઓ ના એ એવું
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
अब फैमिली देखती है।
અહીંયા જો, અહીંયા જો. ઇંગ્લિશ બોલ, એક શબ્દ બોલ ઇંગ્લિશ. હું તને શીખવાડું એમ બોલ. રિસ્પેક્ટ એવરીવન એમ કે. લે બોલ તો, રિસ્પેક્ટ એવરીવન બોલ. બોલ બોલે એવું તું બોલ. જો નાનો છે બોલ્યો ને. આ અમારે બોલી નથી શકતો. છોકરીઓની જેમ શરમાય છે ક્યાં?
એનું નામ આજથી આપણે અભય કરીને શું રાખ દઈએ?
હા,
છોકરીને અભિનેતા.
અભિનેતા.
હાલો,
અભિનેતા
અભિનીતા.
તો હજી હેઠું કરીને બેઠો છે. જવો આમ તમે.
તો કરવું પડે.
હે, એવું નહીં કહેવાનું, મને ઘરે જવા દો.
કેમ?
શું કહેવા માંગો સર? સહી એક શબ્દ કહી દે આની માટે આપણે.
ક્યાં કહેના ચાહતે હો?
એના માટે અભી હારો છોકરો છે.
હો, જો આમ તારીફ કરે છે. હવે થામું જો.
લા તાળીઓ પાડો, તાળીઓ પાડો ભાઈ, તાળીઓ.
હાલો, બંધ કરી દઈએ આપણે. હા ભાઈ, કેમેરા ખોલીને સ્નેપ ખોલીને બેસી ગયા છે આ બધા, બરોબર? હા,
हाय दोस्त, ये मेरा दोस्त है।
તો શું કરે નવરા નવરા?
હિન્દી નહીં ભાઈ, gujrati બોલો આપણે. અહીંયા જાઓ અમારા.
જય શ્રી માય દોસ્ત હે.
सरक सरक उधर।
દરિયા કાંઠે ઊભો થયો, બોલ બોલ આવી રહ્યો છે, પોતાની જાતે ઉડી ગયો. એ ગયો.
દરિયા કાંઠે ઊભો છું, ફૂલ પવન આવે છે, મોજામાં હું ઉડી ગયો.
હવે લે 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 લે, કેમેરા ફાડીને ગાંડા થઈ ગયા છે અમારા. શું નામ છે તારું?
કેમ પાગલ.
અબીડી અબીડી અબીડી.
તારું નામ એ અભી છે. અહીંયા અભી બેઠો છે. કેમ આંખું કેમ ચોળા છે એ તો કે? હે, આંખું કેમ ચોળા? આમ એની ખાલી સ્માઈલ જવો તમે. આમ
वाह क्या मुस्कुराहट है।
આમથી જવો, આરસીબી ના કટ્ટર ફેન વિરાટભાઈ આવે છે.
એ આપણે આગળ ટી શર્ટ છે કે તો પહેરીને આવવા.
એલા એ
લોકો આવા છે બધા.
હાય દોસ્ત,
કેવા આવા? આ એ નામનું, આ એ નામનું, આ નામ જય ઉપરથી.
અરે પાછું તારું નામ રિલીઝ કરીને ઓલા અનસબસ્ક્રાઇબ કરી નાખે એટલે ધ્યાન રાખજે.
આ મારો દોસ્ત છે.
ચલો તો મિલતે હે કલ
કલ
કલ નહીં, પરસો નહીં,
પરસો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બરોબર ને?
કરી દીધું.
સબસ્ક્રાઈબ કરે આપણી ચેનલને.
ચેનલ
like કરો, like કરો અને ઘરે જઈને સુઈ જાઓ.
થઈ ગઈ.
હાલો તો હુવા જાવી છે હવે અમે.
ના ના, મારા કલેજ
ફાઇનલી જોઈ જાવ, આમ વ્યૂ જોવો તો કઈ તો આમ કડું બડું એક નંબર હો ભાઈ.
આમ
આમ કડું દેખાડે, આમ જોઈ જવો.
ચાંદીનું છે કે બધું
ચાંદીનું થોડું, હોનાનું. અહીંયા ચપ્પલમાં જવો, હોનાની તો પાયટું છે ભાઈ, જેવા તેવા ચપ્પલ નહીં. અહીંયા એ જવો આમ દોરેલો એમ લે લે.
લાગે છે?
આપણા વહી રાઠીના ચપલા પહેર્યા છે.
આ મારી સામું કર,
80,000 કા શર્ટ, 80,000 કા.
આમ
કર મારી. લાગે છે કે અંબાણીના ઓલામાં છે ને વાસણ ધોવા લઈ ગયા ને એમાં.
गजब बेइज्जती है।
હજી અમે અહીંયા બહાર ઊભા છે. અમારા હારે એક મિત્ર આવી રહ્યો છે, મિત્ર મંડળનો. તમને હમણાં દાંત કાઢવામાં. કમાન, તારું નામ શું છે? લે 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 કે લે, જાવ દે જાવ દે જાવ દે જાવ દે ને, મૂકી દે મૂકી દે.
જા દે, જા દે. અત્યારે એના
ઓય ભાણા
જવા વયો ગયો અમારો ભાઈબંધ, બરોબર?
પકડો પકડો, પેંડા જેવો ભાઈજો, પકડો પકડો, હાથ પાડો.
તને પકડવા નથી કીધું? અહીંયા જતો પકડવા કેમ ન ગયો? હે, હવે મળીએ આપણે એક નવા વ્લોગમાં. ત્યાંધીમાં સબસ્ક્રાઈબ કરી નાખો, કહી દે.
સબસ્ક્રાઇબ કરો.
અનસબસ્ક્રાઇબ કરી નાખો.